પાદરા તાલુકાના મહુવડ ગામે ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું. ખૂબ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ તેમજ અન્ય સમાજના આગેવાન, યુવાન મિત્રો, માતા બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને આગામી દિવસોમાં જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે રાજા રજવાડા અને બેન દીકરીઓ વિશે રૂપાલાએ જે ટિપ્પણીઓ કરી છે તેમના વિરોધમાં રૂપાલાની ટિકિટ રદ ન કરાતા હવે ક્ષત્રિય સમાજ લાલઘૂમ થયા અને હવે ભાજપને મત ન આપવા અપીલ કરવામાં આવી અને જય ભવાની, જય માતાજી, ભાજપ જવાનીના નારા ગુંજી ઉઠ્યા. ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની પ્રતિજ્ઞા લીધી.
હોવો જોઈએ. મારો ક્ષત્રિય સમાજ અત્યાર સુધી રૂપાલાના વાણી વિલાસને આજે એક મહિનો થઈ ગયો, પરંતુ ભાજપ સરકાર આપની કોઈ પણ માંગણી મંજૂર કરી નથી અને ક્ષત્રિય સમાજને કંઈક ને કંઈક અલગ રાખી આપણી જોડે વેર જેવું વૃત્તન કર્યો. એના અનુસંધાનમાં એક જ શબ્દ હોવો જોઈએ, જય ભવાની, ભાજપ જવાની. આપે જોયું હશે, ક્ષત્રિય સમાજ 18 વર્ણને લઈને ચાલતો સમાજ છે અને આજે રૂપાલા સાહેબના એક વાણી વિલાસને લઈને મારો ક્ષત્રિય સમાજ આજે એક જાજમ પર બેઠો છે. હું ગૌરવની લાગણી અનુભવું છું. સર્વને નતમસ્તક વંદન કરું છું કે મારો ક્ષત્રિય સમાજ આજે એક જાજમ પર બેઠો છે. બીજું, મોદી સાહેબ જ્યારે સ્વચ્છતા અભિયાનની વાત કરતા હોય તો મોદી સાહેબ માટે એક સૂચન કરીશ કે આપણે જ્યારે વોટ કરવા જઈએ તો ઘરે બહેન દીકરીઓને
ડાઈ સાસરના જા ગોણીને શિખામણ આલે. અલા, અમારા બાપુઓને નશો હતો, સુરવીરતાનો નશો હતો. અને અમારામાં તો કહેવત છે, લા, નશા વગરનો નર નકામો. પણ એ કયો નશો ખબર છે? કંઈક કરવાનો, દેશ માટે, બેન માટે, બેટી માટે, ગાય માટે મરી મીટવાનો નશો હતો અમને. પાછા જયચંદ તો જતા રહ્યા, એમની ઓલાદો મેલી ગયા છે. એ પાછા ભાજપૂતોમાં બેઠા અંદર. હમણાં કાલે કાલે એક ભાજપૂતે ડિબેટ ગોઠવી, મને તો ખબર જ નહીં. અને ડિબેટ માટે કવર બી પાછું આવી ગયું હશે. આ પાછું ધ્યાન બહુ રાખે કે આ સમાજને આ આંદોલન તોડવાનું કેવું, એટલે ડેમેજ કંટ્રોલ આ લોકો શબ્દ વાપરે છે. હું વાપરે છે અને પાછા મીડિયા મોટું મોટું બતાવે. હા, જો ડેમેજ કંટ્રોલ માટે હર્ષ સંઘવી અહીં પહોંચ્યા.